જય શ્રી રામ, હર હર મહાદેવ. આશ્રમ વિવાદ માટે નથી, સંવાદ માટે છે. આશ્રમ વિવાદ માટે નથી, સંવાદ માટે છે. આશ્રમ સંસ્કૃતિ માટે છે, પ્રભુ દર્શન માટે છે. ખાવા પીવા માટે આશ્રમ નથી. તમે પણ આશ્રમ જાઓ તો ખાવા પીવા માટે મત જાઓ, અને ખાવા પીવાનું હોય તો હોટલ જાઓ. આશ્રમ સંવાદ માટે છે. ભગવાન સાથે સંવાદ, પબ્લિક સાથે સંવાદ, જગત સાથે સંવાદ, પશુ પંખીઓ સાથે સંવાદ, અને એકબીજાને કેવી રીતે સમજે, કેવી રીતે સંસ્કૃતિ મજબૂત થાય, કેવી રીતે લોકો હરિદર્શન કરે, કેવી રીતે લોકો હરિભજન કરે, કેવી રીતે લોકો બેસ્ટ લાઈફ જીવે, કેવી રીતે લોકો પરફેક્ટ બને, કેવી રીતે લોકો મજબૂત બને, કેવી રીતે લોકો આનંદમાં રહે, એના માટે છે આશ્રમ. આશ્રમ વિવાદ માટે માત્ર સંવાદ માટે છે. આશ્રમ એવી જગ્યા છે જ્યાં ઘડતર થાય. જેવી રીતે કુંભાર માટીમાંથી વાસણો બનાવે છે, એવી રીતે આશ્રમમાં લોકોને ઘડવામાં આવે છે, જે મનુષ્ય બની શકે. એક સિસ્ટમ છે, એક વ્યવસ્થા છે. આશ્રમ વિવાદમાં આવી જાવે એના પહેલે સંતોને આશ્રમ છોડી દેવા જોઈએ, ભલે કરોડોની હોય. આશ્રમ એવી જગ્યા છે જ્યાં શાંતિ મળે, લોકો એકબીજા સાથે ઘરની દુઃખ સુખ ભૂલીને આનંદમાં ઘડીક રહેતા હોય. એવી જગ્યામાં ન વિવાદ કરવા જોઈએ, ન વિવાદમાં પડવા જોઈએ. યજ્ઞ થાય, પહેલાં આશ્રમોમાં યજ્ઞ હોતા હતા, અટાણે આશ્રમોમાં મીટિંગ થાય. મીટિંગ તો ન થવા જોઈએ. સનાતન સંસ્કૃતિ બચાવવું હોય તો આશ્રમ ને વિવાદમાં ન ડાલો. વિવાદ કરતા પહેલે નીકળી જાઓ, એમાં બધાના ભલાઈ છે. અને ધર્મ રક્ષણ માટે તો લોકો વૈરાગી બને છે, સંન્યાસી બને છે. છોડી દો.